નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના નાપડા ગામમાં આવેલ પ્રાથમિક શાળામાંથી મધ્યાહન ભોજનનું અનાજ ટેમ્પોમાં સગેવગે કરવાનું કૌભાંડ ગ્રામજનોએ ઝડપી પાડ્યું છે. ત્યારે તંત્ર દ્વારા સચોટ તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. અરવલ્લી જિલ્લામાં સરકાર દ્વારા લાભાર્થીઓને આપવામાં આવતા અનાજના જથ્થાને સગવગે કરી સરકારને લાભાર્થીઓને નુકસાન પહોંચાડતા હોવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે ભિલોડા તાલુકાના નાબડા ગામમાં વણઝારા ફળિયા વિસ્તારની પ્રાથમિક શાળામાં બાળકો માટે સરકારની દૂધ સંજીવની યોજનાનું દૂધ સગેવગે કરવામાં આવતું હતું. શાળાના મધ્યાહન ભોજનના ઓરડામાંથી ટેમ્પામાં અનાજ લઈને આવતા હોવાની ગામના જાગૃત નાગરિકોને જાણકારી મળતા વોચ ગોઠવવામાં આવી હતી. તે ટેમ્પો ચાલકને અનાજનો જથ્થો ટેમ્પામાં ભરતા રંગે હાથ ઝડપી પડાયો હતો. મધ્યાહન ભોજનનો સંચાલક નાબડા ગામનો જ હોવાની ટેમ્પો મારફતે અનાજ ઘરે ઉતારતો કટ મધ્યાહન ભોજનનો સંચાલક નાબડા ગામનો જ હોવાથી ટેમ્પો મારફતે અનાજ ઘરે ઉતારવાનું કહેતા ટેમ્પો ચાલકે અનાજનો જથ્થો ભરી લઈ જતો હોવાનું ટેમ્પો ચાલકે જણાવ્યું હતું. જો કે કોના દ્વારા બાળકોના અનાજના જથ્થાને સગવગે કરવામાં આવી રહ્યો હતો તે સમગ્ર મામલાની તંત્ર દ્વારા સચોટ તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે.
નાપડા ખાલસા ટોડર પ્રાથમિક શાળાની અંદર ગઈ આજ સવારના છ વાગે દૂધની ગાડી આવી. ગાડીની અંદર ચાર બાચકા અંદર કટ્ટા મૂક્યા અને લઈ જવા એના ઘરે વેચવા માટે લઈ ગયા. અને એની આગળ એક બનાવ એવો બનાવ્યો, તેલનો ડબ્બો બાળકોનો આવેલો, એ ડબ્બો મળ્યો નથી. તો આ બાળકોને અમારે જમાડવા કે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો, આવી શાળા કોઈ જગ્યાએ નથી બનાવેલી. એટલો ખર્ચો કરીને સરકારી ખર્ચો કર્યો તો આજ સુધી અમને શું મળ્યું ને આ બાળકોને શું મળ્યું? અમારા એમને જ જીવવાનો અને એમને જ ખાવાનો, બીજો કોઈ જોઈતો નથી.
આ જથ્થો ક્યાં લઈ જતા હતા?
એના ઘરે વેચવા માટે એ જ થાય ને,
આવા આવા બધે વચ્ચે બી આવું કોઈ બનાવ બન્યો હતો?
એવો આપણને નથી જાણતા. એને આગળ થયું હોય તો આપણને ખબર નથી સાહેબ, પણ આ પહેલો બનાવ બન્યો તો એમના ઘરે વેચવા માટે જ લઈ જાય.
આજરોજ વિવિધ સ્થાનિક જે પત્ર ન્યૂઝપેપર છે એમાં નાપડા ખાલસાનું વણઝારા પ્રાથમિક શાળા જે છે વણઝારા વિસ્તારની, તેમાં મધ્યાહન ભોજનનો જથ્થો બારોબાર વેચાણ કરી અને સગે વગે કરવાનું કૌભાંડ ચાલે છે એ પ્રકારની એક રજૂઆત મળેલ મને, અને હું હાલ તાત્કાલિક સ્કૂલે હાજર થયો છું અને આવી અને આચાર્યશ્રી સાથે સંચાલક સાથે વાતચીત કરેલી છે. જથ્થો જે વાહનમાં છે વાહન પણ અહીંયા જ અમે રાખેલું છે. જે જથ્થો છે સંબંધિત તમામના નિવેદન મેળવી અને સીઝ કરી અને ડીએસઓ સાહેબને રિપોર્ટ કરવામાં આવશે તથા જે કાંઈ નિયમો અનુસારની કાર્યવાહી છે એ કરવામાં આવશે.
અહીંયા સાહેબ, જે પ્રિન્સિપાલ સાહેબે આપની સ્કૂલમાં કીધું એ શું જવાબ એમને આપ્યો?
એમનું કહેવાનું એવું હતું કે સંચાલક છે એ બીમાર હોવાથી એમના ઘરે સાફ સફાઈ માટે લઈ જવાનું બાબત છે અને ગામ લોકો દ્વારા પણ એવું જાણવા મળેલ છે કે જથ્થો સાફ સફાઈ માટે લઈ જતા હતા, પરંતુ સાફ સફાઈ માટે લઈ જવા માટે પરમિશન લેવી જરૂરી છે, જે એમના દ્વારા લેવામાં આવેલ ન હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.